જહુમાં જય રઘુનાથપુરી બાપુ. શ્રી રઘુનાથપુરી આશ્રમ, નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. આશ્રમની અંદર તારીખ બે, ત્રણ, ચાર જૂન, છઠ્ઠો મહિનો બે હજાર પચીસના દિવસે માં લાખણીજી જહુ રઘુનાથપુરી બાપુની ભવ્ય પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. એની અંદર મહાયજ્ઞ રાખેલો છે, તેમજ ભારતભરમાંથી આવતા સાધુ સંતોનો ધર્મસભા પણ રાખેલી છે. તો તમામ ધર્મ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે તારીખ બે, ત્રણ અને ચાર જૂનના રોજ પધારવા અમારું રઘુનાથપુરી આશ્રમ વતી ભાવભર્યું આમંત્રણ છે. લાખણીજીમાં જય લાખણીજીમાં પધારી રહ્યા છે. તેમજ ગુજરાત તેમજ રાજસ્થાનથી પણ મહામંડલેશ્વરો, મહંતશ્રીઓ એવા વિશેષ અમારા મહાત્માજીઓ પણ પધારી રહ્યા છે. એટલે તમામના આશીર્વાદ લેવા પણ હું ધર્મપ્રેમી જનતાને આપના માધ્યમથી જાહેર આમંત્રણ આપું છું. જી.
યોગી આદિત્યનાથ જે અખાડાના મહંત છે એમને પણ આપને આમંત્રણ આપ્યું, શું કહેશો?
અમે યોગી આદિત્યનાથના ગુરુભાઈ કહેવાય એવા આપણા શેરનાથ બાપુ જુનાગઢ, એ પણ અહીં ચાર તારીખે અથવા ત્રણ તારીખે પધારી રહ્યા છે. એમને પણ આમંત્રણ આપ્યું છે. અને અમારા તમામ જેટલા સનાતન ધર્મના સાધુ સંતોના છે એ આચાર્યો પણ વધારી રહ્યા છે.
બાપુ, જે ભારતભરમાંથી જે લોકો શ્રદ્ધાળુઓ જે આવવાના છે બા લાખણજીબાના ધામે દર્શન કરવા માટે, માથા ટેકવા માટે, તેમાંથી સંતો મંતો રાજકીય આગેવાનો પણ પધારશે. અંદાજે કેટલા શ્રદ્ધાળુઓનો મુકાબલો રહેશે?
અંદાજે અમારી જે વ્યવસ્થા છે, વ્યવસ્થાના ભાગરૂપે આખા આયોજનના પાંચથી સાત લાખ પબ્લિકનો અમે અંદાજ રાખીને બેઠા છે. પણ અત્યારે એ જોતા અને જે લોકોનો ભાવ જોતા અમને પણ એ એ આંકડો પર અમારો વધી શકે તેવી પરિસ્થિતિ છે. એટલે અમારે પણ લાગણી છે, દરેક સેવકો આવી ભાવ ભાવથી આ સનાતન ધર્મનો પ્રસંગ છે, સનાતન ધર્મ પ્રેમી જનતા આ અવસરમાં લાવો લે એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે એમાં.